સુરતના સલાબતપુરા પોલીસે કુખ્યાત ડ્રગ પેડલરને 7.4 ગ્રામ એમ.ડી. ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો છે. આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે સુરતના સલાબતપુરા પોલીસની ટીમને બાતમી મળી હતી કે છેલ્લા ઘણા સમયથી કુખ્યાત ડ્રગ પેડલર રાજહંસ ઇમ્પિરિયા ટેક્સટાઇલ માર્કેટ પાછળ છે, જેથી પોલીસે બાતમીના આધારે ખલીલ ઉર્ફે ઘોડા લુકમાન શેખને પકડી પાડ્યો હતો. તેની પાસેથી 74,000ની કિંમતનું 7.4 ગ્રામ એમ.ડી. ડ્રગ્સ અને રોકડા રૂપિયા મળી આવ્યા હતા. ગત વર્ષે વેસુમાં ડ્રગ્સ સાથે ઝડપાયેલો ખલીલ ફરીથી ડ્રગ્સના ધંધા સાથે જ સંકળાયો હતો, જેથી બાતમીના આધારે પોલીસે ખલીલને પકડી પાડ્યો હતો. આરોપીએ કરેલી કબૂલાત પ્રમાણે આ ધંધામાં તેનો પુત્ર તોસીફ ઉર્ફે સોનુ પણ સામેલ હતો. વાસ્તવમાં તોસીફ જ તેને આ એમ.ડી. ડ્રગ્સ લાવી આપતો હતો અને તે છૂટકમાં વેચાણ કરતો હતો. પોલીસ તેના ઘરે ત્રાટકી, પરંતુ તે પહેલા જ તે ભાગી છૂટ્યો હતો. ઉલ્લેખનીય છે કે ખલીલ પહેલા પણ ડ્રગ્સના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. તેણે તથા તેના પુત્રએ ઉમરવાડા અને માર્કેટ વિસ્તારમાં ડ્રગ્સનું મોટા પાયે રેકેટ ચાલુ કર્યાની ચર્ચા વચ્ચે પોલીસે કાર્યવાહી કરી હતી અને આરોપી ખલીલ ઉર્ફે ઘોડાને સલાબતપુરા પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ સલીમ લુકમાન શેખ છે. એની પાસે 7.4 ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત 74,000 રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી. કુલ 80,900નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનુ ઉર્ફે તોફિન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. તોફિન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ 135 વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.
Bureau report, S24 news, Surat.